BHAVNAGAR શહેરના આનંદનગર નવી એલઆઈજી નજીક રહેતા હિરેનભાઈ ચૌહાણના શાળા વિનોદભાઈએ રૂપિયા 3.5 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધો. BHAVNAGAR શહેરના આનંદનગર નવી એલઆઈજી બસ સ્ટેશનની સામે રહેતા હિરેનભાઈ વિનુભાઈ ચૌહાણ પાસેથી તેના જ શાળા વિનોદભાઈ લાલજીભાઈ ગળચરે વર્ષ 2022માં વિનોદભાઈએ પોતાનું મકાન બનાવવા માટે હિરેનભાઈ પાસેથી ઉછીના 5 લાખની લોન પાસ કરાવેલી હતી. ત્યારબાદ વિનોદભાઈ 18/1/2023 સુધીમાં 14 હપ્તા એટલે રૂપિયા 1,74,356 ભરેલા હતા. ત્યારબાદ કોઈ પૈસાની લોન નહીં ભરવાની ના પાડતા BHAVNAGAR રહેતા હિરેનભાઈ ચૌહાણ સાથે તેના શાળાએ રૂપિયા 3,25,644ની છેતરપિંડી કરી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે અમદાવાદ રહેતા વિનોદભાઈ લાલજીભાઈ ગળચરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.